ત્યાર ભાણે ખાઈ લેવું હોય એને શું હોય.
આમાં મોજ જ હોય, જિંદગી છે તો મોજ કરી લેવાની.
હા, કાનુડાનું એક મસ્ત મજાનું ગીત ગાશે.
ત્રોપાના શું હોતે અમુક અમારે સામે આપવા પડે. જો તો સ્પીડ પકડી અહીંયા તો.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? તો સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. અત્યારે વાગી ગયા છે સાડા નવ અને આપણે થોડું ઘણું કામ હતું એ કામ થઈ ગયું છે. દિત્યા હજી સૂતી છે ને પપ્પા હજી સૂતા છે. અતુલ ઉઠી ગયો છે ને એ જો મારા માટે ચા બનાવીને લઈ આવ્યો છે.
હેલો મિત્રો, ચા પીવા ટોસ ઘરેથી લઈને આવજો.
<laughs> જો અહીંયા ચાની રકાબી ભરાઈ ગઈ છે. તને અહીંનો ચા બહુ ભાવે કે ન્યાનો સારો આવે?
મેં બનાવ્યો મારી રીતના. અહીંનો તો કોઈ બનાવતો નથી, અહીં બધે આસો ચા પીએ. આપણે રાજકોટમાં ફૂલ ઘાટો ચા પીવાની ટેવ છે, એટલે દસ પંદર મિનિટ ચાને ગરમ કરવાનો તો જ મજા આવે.
અમારા અમારો ચા સારો જ હોય, નકરા દૂધનો જ હોય, અમે કોઈ દી પાણી જ નથી નાખતા.
હા, અમે બકરીના દૂધનો પીતા હોય અહીંયા.
તમારે ત્યાં પાણીવાળો ચા હોય. હા, બકરીયું ત્યાં છે, અમારે ત્યાં છે. તારે પીવું હોય તો લઈ આવું દૂધ. અને અહીંયા મમ્મી ચા પીવે છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હલો બધા ચા પીવા.
ચાલો તો અત્યારે વાગી ગયા છે પાંચ અને અમે જો ફ્રી થઈ ગયા છીએ અને મમ્મી ને અતુલ ગયા છે વાડીમાં, થોડુંક કામ હતું તો કામ કરવા માટે, ને હું ને નરેશ દિત્યા ત્રણેય ઘરે છીએ. કાલે હું હારી ગઈ હતી તો મેં પાર્ટી આપી દીધી હતી ને નરેશ જીતા હતા તો નરેશ જીતા હતા તો જીતની પાર્ટી આજે નરેશ આપશે. હા,
હારી હારી ગઈ ને હારવાની પાર્ટી નથી લીધી, હારવાનો દંડ હતો, સમજાણો?
ડન તો એ પાર્ટી જ કહેવાય ને, તમને બધાને ગુલ્ફી ખવડાવી દીધી.
હાજી તો વીસ રૂપિયા વીસ રૂપિયાની ગુલ્ફી ખવડાવી હતી ને હું જીતી ગયો ને તો તમને પાંચ વાળી ગુલ્ફી ખવડાવી દઉં.
હા, જીતા હોય એને વધારે પૈસા નાખીને વધારે ખવડાવવાનું, સારું ખવડાવવાનું હોય એમ.
ના, એવું કઈ આપણે હાલો ને કંઈક આપણે જોવું હાંજના તમને ખીચડી ખવડાવી દઈ, બીજું તો શું હોય અહીંયા.
ખીચડીમાં શું ખાવું હોય? રોજ ખીચડી તો ખાતા હોય, બીજું કંઈક.
અરે વઘારેલ ખીચડી જો હું હજુ તો વાર છે ને, હાંજ વાગે હાંજ પડવામાં હાંજના આપણે કંઈક જોવું ને. અહીંયા જો અમારો જ વિડીયો અહીંયા આપણે જીઓ ફાઈબર ઘેર નખાઈ ગયું છે, એટલે અહીંયા થોડોક આપણે આપણો જ વિડીયો ચાલુ કર્યો હતો. હાંજે તમને થોડીક વાર પછી બધા માણસો આવે પછી સમજાવું જીઓ ફાઈબર. હા, એના માટે હવે શું કરવાનું છે તારે?
હવે બસ જો મેં કચરાને એવું કાઢી લીધું છે ને મારે હવે છાણ નાખવું છે. મમ્મી વાડીએ ગયા છે ને તો એક સબલું છાણ છે તો હું નાખી આવું વાડામાં.
ચા
અને દિત્યા અહીંયા જો ઠેકડા ઠેકડ થઈ છે, જોઈ જોઈ ચાય ચાય કરીને પડે છે, ચાય ચાય કરીને.
એ જોયું હોય તો ઠેકડા જ મારે હમણાં તો, ઠેકડા જ મારે બધે ઠેકડા જ. એ નહીં નહીં લાગી જાય ત્યાં, એમ ન કરાય, એમ ન કરતી હોય પછી પડી જાય તો પછી. અત્યારે તો ડૉક્ટર બધા હોઈ ગયા છે અત્યારે. ડૉક્ટર અત્યારે ઉનાળાના વેકેશનમાં જતા રહ્યા દિત્યા, સમજાણું? સ્વિમિંગ પુલમાં ને આમાં ને તામાં ને ગમે ત્યાં જતા રહ્યા છે આડાવડા.
અત્યારે આપણે બે ગાયું ને ધૂળીઓ જો કેવા આરામમાં છે, ત્રણેય બેસી ગયા છે નીચે જો. બાકી તો એક બેઠું હોય ને એક ઊભું હોય ને એવું હોય ને. અત્યારે ત્રણેય ગરમીના લીધે છે ને અત્યારે થોડીક એને ઠંડક મળી હોય ને, કેમ કે પતરા છે એટલે તપતા હોય, તો અત્યારે થોડુંક ઠંડક થઈ ગયું હોય. પંખા તો ચોવીસ કલાક ચાલુ જ હોય પણ તોય અસર ન કરે. આપણે ખબર છે કે એસીમાં રહે તો એસી અસર નથી કરતું, તો આમાં તો ક્યાંથી કરે. અત્યારે થોડીક ઠંડક થઈ ને તો જો ત્રણેય અહીંયા બેસી ગયા છે. ચાલો હવે હું વાણમાં વાડામાં છબલું નાખી આવું છાણનું.
ચાલો તો જલપા એકલાથી તો ન પીડ્યું એટલે મારે ઉપાડવું પડ્યું. ઉપાડી.
સબલું મોટું છે મણ એકનું.
હા હાલો હાલો જલ્દી જલ્દી જલ્દી. એવડા શરીરમાં એક મણની અસર શું થાય અહીંયા?
ઉપાડો તો ખબર પડે.
હું ક્યાં કામ જ કરું, આપણે તો ખાલી ખાલી આમ ખાવા પીવાનું ને મોજ કરવાનું, અમે કામ કરતા જ નથી, એને શું ફરક પડે?
હમ ત્યાર ત્યાર ભાણે ખાઈ લેવું હોય એને શું હોય.
હા એને અમારે તો કંઈ હોય નહીં ભાઈ, આમાં મોજ જ હોય.
હા,
જિંદગી છે તો મોજ કરી લેવાની. હાલો હાલો મારે ઓલો ક્લાયન્ટ રાહ જોઈ.
કાલ હું થા કાલ હું થાય કેને ખબર છે. ચાલો તો વાડામાંથી છાણ નાખીને આવતી રહી છું ને પછી મને યાદ આવી ગયું હતું કે મંદિર તો મમ્મીએ સવારે સાફ કર્યું હતું, પણ કાનાના વાઘા બદલાવાના બાકી હતા. તો અત્યારે મારે ટાઈમ હતો ને તો મેં જો કાનાના વાઘા બદલાવી, નવડાવી ધોવડાવીને સરસ મજાનો જો એને તૈયાર કરી દીધો છે. એના છે ને આપણે આભૂષણ છે ને એ એકના એક જ છે, એટલે એના આભૂષણ છે ને આપણે ટૂંક સમયમાં જ્યારે ટાઈમ મળશે ને ત્યારે એના આભૂષણ આપણે એનો શણગાર છે ને એ આપણે લઈ આવશું. વાઘા તો છે એના ચાર પાંચ જોડી એટલે ચાલશે ને, જો આપણે ગમી જશે તો આપણે એના વાઘાને શણગાર પણ લઈ આવશું. તો દિત્યા છે ને કાનુડાનું એક મસ્ત મજાનું ગીત ગાશે. ગાતા દિત્યા? આ કાના સામું જોઈને બોલ.
ક્યુટ લાગે છે, બહુ સ્વીટ લાગે છે, મારો વારો વારો કૃષ્ણ લાગે છે.
દિત્યાને બધાય ગીત આવડે, કાનુડાના ગીત આવડે, લગ્ન ગીત આવડે, શોર્ટ્સ જોયા કરે ને તો મોબાઈલમાં જે શોર્ટ્સમાં નાના નાના ગીત આવતા હોય ને બધા ગીત દિત્યાને આવડે. કા દિત્યા? કાનાના ગીત હજી એક ગીત કાનાનું મસ્ત ગાય ને.
મોટો માંડવલો પાવો જીની સાસલે બોલાવો માનસ, વિલના દાદાને સલાવો, વિલની વાતાને સલાવો, દવલો કે વધારો માના લાજ.
વાહ દિત્યા વાહ, શાબાશ, હોશિયાર છોકરી. જલપાને કોઈ ગીત નથી આવડતા અને દીકરીને તો બધાય ગીત આવડે.
એક વાટકો, એક વાટકો
વાહ, માં કરતા ચડિયાળી થઈ દીકરી.
ચડિયાળી નહીં, ચડિયાતી.
વાટકો વાટકો, પપ્પા પપ્પા.
ચડિયાતી થઈ.
ચાલો તો ખેડૂત આવી ગયા છે વાડીએથી. પાણી વારવા ગયા હતા કે?
પાણી ને ત્રોપા પીવાઈ ગયો તો
હા, તો ત્યાં તો ત્રોપા વેચાતા હશે. કેટલો ભાવ હોય અહીંયા ત્રોપાનો રાજકોટમાં?
રૂપિયા ત્રીસ રૂપિયાનો ખોબડો મલાઈ વાળો નું હોય ને
મલાઈ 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 વાળા હોય જ નહીં.
હોય ને પચાસ રૂપિયાનો.
કેટલાના? બાપરે, તો મલાઈ વાળા પચાસ પચાસ ના ત્રોપા રાજકોટમાં. તારે અહીંથી ધંધો કરાય ને લા, અહીંથી લઈ જવાય,
અહીંયા ખાવા તો દ્યો, ખાવા તો ગયો
અહીંથી લઈ જવાય ને પછી તારે અહીંયા વેચી દેવાય. કા ના હાલે આપણું ડિસ્કાઉન્ટ વીસ ટકા
હા હાલે.
કે અહીંથી ગિયામાં લઈ જવાના કે
ધંધો કરીએ તો.
ટ્રેનમાં તો તો તારે પોહાય નહીં, તને કિયામાં લઈ જતો તો પાંચ હજારનું પેટ્રોલ ને ટોલ નાકા નહીં બધું જોઈને તો ત્રોપાના શું હોતે અમુક અમારે સામે આપવા પડે.
મલાઈ મલાઈ
ત્રીસ રૂપિયાનો ખોબડો મલાઈ વાળો નું હોય ને
મલાઈ વાળા હોય જ નહીં.
હોય ને પચાસ રૂપિયાનો.
કેટલાના? બાપરે, તો મલાઈ વાળા પચાસ પચાસ ના ત્રોપા રાજકોટમાં. તારે અહીંથી ધંધો કરાય ને લા, અહીંથી લઈ જવાય,
અહીંયા ખાવા તો દ્યો,
અહીંથી લઈ જવાય ને પછી તારે અહીંયા વેચી દેવાય. કા નરેશ? હાલે આપણું ડિસ્કાઉન્ટ વીસ ટકા
હા હાલે.
કે અહીંથી ગિયામાં લઈ જવાના કે
ધંધો કરીએ તો.
ટ્રેનમાં તો તો તારે પોહાય નહીં, તને કિયામાં લઈ જતો તો પાંચ હજાર નું પેટ્રોલ ને ટોલ નાકા નહીં બધું જોઈને તો ત્રોપાના શું હોતે અમુક અમારે સામે આપવા પડે.
રાજકોટ થી મહેમાન આવ્યા હતી ને તરબૂચ ખવડાવીએ ને, ત્યાં તો નહીં મળતા હોય બહુ.
તરબૂચ ને ફૂલ મળે.
કેટલા દિવસ કે મને તરબૂચ ખાવાની ઈચ્છા છે તો અત્યારે વેરાવળ જાઉં.
તો એક આખું ટ્રેક્ટર જ અહીં લેતા આવજો, એને કહેજો કે હાલ ઘેર.
આ ગામમાં ટ્રેક્ટર વાળો હોય તો વેચાઈ જાય ઘણાય. જો
એક એક વખતે આવ્યો તો ખબર, એક ટ્રેક્ટર વાળો આવ્યો હતો ને, જબલા ને જબલા વેચતા હતા, ત્યાં આપણે લીધા હતા, ખબર છે ને?
એ તો ગૌશાળા
એક વાર
ગૌશાળાનું જ હતું. જો ક્યાંય આજુબાજુમાં ક્યાંય તો કોઈ તરબૂચ વાયા હોય ને ગામમાં વેચવા આવવું હોય તો આવજો, ઘણા વેચાય એવું મને લાગે.
આપણે આ વર્ષે તરબૂચ વેચવા વાળા કોઈ આવ્યા જ નથી.
હજુ આવશે મને લાગે.
હવે શું આવે,
હવે પૂરું થઈ ગયું, હવે કેરીઓ આવી છે,
બધા ખટારા ભરી ભરીને બહાર જ જવા દે છે.
હવે કેરીઓ જાય છે સીધી.
તો ચાલો અત્યારે વેરાવળથી આવી ગયો છે ને, પેલા તો આપણે છે ને માખીઓની દવા લીધી છે ને, અહીંયા છે ને માખીઓ કેટલી બધી છે, જો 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 જો. હવે અહીંયા મને એક આઈડિયા એવો કે અહીંયા આ ખાલી દવા અહીં રાખી દઉં, બીકના લીધે માખીઓ ભાગી જાય કે નહીં એ આપણે જોવું છે. જે અભણ છે ને એ મરશે દવાથી, જે ભણેલ ગણેલ છે ને એ દવાનું પેકેટ જોઈને ભાગી જાય.
ઘણું બધું અમે બે ડિસ્કશન કર્યા પછી નરેશને વેરાવળ મોકલ્યા હતા. ખાસ તો એને તરબૂચ લેવા માટે જવું હતું એટલા માટે લેવા ગયા હતા વેરાવળ.
હા,
અને પછી
તરબૂચની બહુ તરબૂચની મને ખાસ તો બહુ તલબ લાગી હતી, આમાં એવું હતું.
હા, ત્રણ ચાર દિવસ થયા તરબૂચ ખાવા તરબૂચ ખાવા એમ જ કરતા હતા, એટલે ફાઇનલી તરબૂચ લેવા માટે ગયા હતા. અને ત્યાંથી પછી જો આજે છે ને જમવામાં મેં ખાલી પૌવા જ બનાવ્યા હતા ને એ ત્યાંથી છે ને નાસ્તો લઈ આવ્યા છે. જો જો આપણે મસ્ત મજાના પૌવા બનાવી નાખ્યા છે અને આમાં છે મસ્તીની દાબેલી ને આ છે આપણા ઘૂઘરા. તો ચાલો આપણે છે ને ફટાફટ હવે જમી લઈએ, બધાને બહુ ભૂખ લાગી છે. હાલો તો હવે થોડીક વાર ટીવીની રામાયણ કરી લીધી, એકાબીજે બધા ભાઈએ બાંધી લીધા ટીવીમાં. ફાઇનલી છેલ્લે જો અમે આ ખીચડી ડિસાઈડ કર્યું છે, અત્યારે ખીચડી મૂવી જોવાનું છે અને ભેગું અમે તરબૂચ ચાલુ કરી દીધું છે. જમીન ઊભા થઈ એક કલાક થઈ ને એટલે વાર બધાને ભૂખે લાગી ગઈ. તો જો અહીંયા નરેશ તરબૂચ લાવ્યા હતા, ચાર પાંચ દી થયા એને મન થયું હતું ને ખાવાનું, તો હવે જો બધા મહિના છે તરબૂચ ખાવા, તમારે પણ ખાવું હોય તો આવી જાઓ.
ચાલો તો આપણે બહુ મન થયું હતું તરબૂચ ખાવાનું, બે ત્રણ દિવસ થયા, થોડુંક શરીરમાં પાણી ઘટી ગયું હતું એટલા માટે જલ્દીથી તરબૂચ ખાઈ લઉં અડધું, બાકી આ બધા પૂરું કરી જાય. જો જો આ બે મોઢા જાય અહીંયા જોવા હોય તો હા જો તો રાહ પાછું અહીંયા મોરવાનું ચાલુ છે, તો અહીંયા બે બે સીરું ઉલાર લઈ ગયું.
આ બે જણા તો જામી પડ્યા છે.
વાહ વાહ વાહ, જો તો સ્પીડ પકડી અહીંયા તો લા, જલ્દી લાવો, સ્પીડ પકડી અહીંયા. આ જોવો હોય તો લા, હું પાછળ લઈ જાય એટલે જલ્દી ખાઈ લઉં.
એ પકડાયેલ છે જો.
ચાલો તો અત્યારે અગિયાર વાગી ગયા છે ને અમે બધા જમીને થોડીક વાર ટીવી જોતા હતા ને નરેશે એને બધા વધારે ખાઈ લીધું હતું એટલે હવે હાલી પણ નથી હકતા.
એવું ક્યાં હાલી પણ નથી શકતા, આવ જરાક ખાધું.
એ તો ત્યાં પણ ખાઈને આવ્યા હતા, નાસ્તો કરીને આવ્યા ને પછી ઘરે આવીને જમ્યા એટલે થોડુંક એને વધારે ખાઈ લીધું હતું. તો હવે વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી દઈએ. જો આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું ફરી નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye bye. Bye, good night.